અરે હા ભૂદેવ, તમે થોડી વાર હાથમાં આરામ કરો, હું મારા પુત્ર પ્રતાપને બોલાવી આપું. પ્રધાનજી, મારા પુત્ર પ્રતાપને બોલાવો.
બોલાવે પરતાપ આવજો રે.
આવે પરતાપ બોલાવે પરતાપ આવી રે. રાજને દરબાર પરદાન બોલાવે પરતાપ આવી રે. બોલો ને પ્રધાનજી.
અરે હા ભૂદેવ, આ મારો પુત્ર પ્રતાપ.
આ ભાઈ પોતે આવી જાવ ભાઈ, ભાઈ જરા ઊંઘમાં લાગે
હા.
કાંઈ ઊંઘમાં ના.
તો ક્યાં ઝોલા ખાવ છો?
ક્યાં ઝોલા ખાવ?
કે કદાચ રાતે કદાચ શિકાર બિકાર કરવા ગયા હો એમ. હું બેટા, તારું નામ શું છે?
પ્રતાપ.
હે, નામ સરસ છે.
પ્રતાપ.
મકાન બાન છે કે
બે છે.
જોવું પડે ભાઈ, નક્કી ન કહેવાય ત્યારે. સરસ. કેટલું ભણ્યો બેટા?
નવ.
પાસ કે નપાસ?
પાંચ.
એમ એકડા કેટલા આવડે?
બધા.
મકાન બારમો અક્ષર હું કે તમે
ઢગલા ઢ. ધીમે ધીમે એટલે તો આંગળી આમ કરું.
નેવ્યાસી કેમ થાય?
આઠ ને નવ રે.
ઓગણ નેવું કેમ થાય?
આઠ ને નવ રે.
હવા હવા કેમ થાય?
એ તમારું બધું શું કામ છે? ઇંગ્લિશમાં પૂછો.
ઓલા ગુજરાતી જ હતા.
એમ તમને આવડે કે નહીં?
હા,
એમ મને ખબર તો પડી જ હોય ને.
મને તો આવડે જ ને.
એમ આવડે કે નહીં? એમ મને ખબર તો પડી જાય તો ખબર પડે ને.
કાંઈ વ્યસન બેસન બેટા?
નહીં.
માવ બાવ ખાવ છો?
નહીં નહીં. તમારું શું કામ છે?
ખાતો હોઈશ, થોડોક થોડોક ખાતો હોઈશ.
એટલે આયા નથી ખાતા.
ઠેક આ તો બાપુની મર્યાદામાં છે.
નહીં, ઘરે બાપ દીકરો હારો ખાઈ.
શાબાશ દીકરા, શાબાશ. કળિયુગમાં તારી જેખા દીકરા હોવા જોઈએ. મુહૂર્ત ધ્યાનમાં આવી ગયો, બોલકો જો માયક આમ નો મજા આવે.
અરે હા ભૂદેવ, જો મૂર્તિઓ ધ્યાનમાં આવી ગયો, તમારા હાથે લીલુડા નાળિયેર ઝીલાતા જાઓ.
લીલુડા નાળિયેર જીલો પરતાપરાય, લીલુડા નાળિયેર જીલો.
લીલુડા નાળિયેર જીલો પ્રતાપરાય, લીલુડા નાળિયેર જીરો.
એ ભૂદેવના માન તમે રાખ્યા પ્રતાપરાય, લીલુડા નાળિયેર જીરો.
એ ભૂદેવના માન તમે રાજા પ્રતાપરાય, લીલુડા નાળિયેર જીરો.
હાલો પ્રધાનજી, તારે બાય બાય.
અરે હા ભૂદેવ, તો અમારા એક લગ્નના મુહૂર્ત તમે જોઈ આપતા જાઓ. લગ્નના મુહૂર્ત જોઈ આપતા જાઓ એમ.
મારે જોઈ દેવાના છે.
તમે ભૂદેવ નથી?
ભૂદેવ નથી?
તમે આવ્યા છો તો જોઈ આપો ને.
હા, પણ તો વાંધો ને, પછી તમારે ભૂદેવ મારે ધડ થાય તો
નો થાય, અમારા રાજમાં છો તમે.
તો વાંધો નહીં. આ પર આ પ્રધાનજી તમે આજ નવા મૂક્યા લાગે, સકાસક લાગે પણ હો. અમૂર્તના પનારે ગોરડે ફેરવે આજ, પેલા રે પાને રે વીસી બેસિયા રે આજ,
અને એને લગ્નનો એક વાર, પેલા રે પાને રે વીસી બેસીઓ રે.
આજ બીજા રે પાને રે કંઠ બેસિયા રે આજ,
અને આને મુહૂર્ત નો કેવા, બીજા રે પાને રે પંથ બેસીઓ રે.
આજ ત્રીજા રે પાને રે લગ્ન મુહૂર્ત આવ્યા રે આજ.
ત્રીજા રે પાને રે મુરત આવ્યા રે.
ઓને આવ્યા સતે મને સોમવાર, ત્રીજા રે પાને રે લગ્ન મુહૂર્ત આવ્યા રે આજ. અરે મહારાજા, મુહૂર્ત પણ બહુ સારા એવા, સાતમ ને વળી સોમવાર.
અરે હા ભૂદેવ, જો મુહૂર્ત સારા આવ્યા હોય તો મારા તરફથી મારા કુળદેવી માને આપ કંકોત્રી લખતા જાઓ.
બહુ સારું મહારાજા. હે કેસર સાટીને મારે લખવી કંકોતરી.
લખવી લખવી દેવોના દેવને ધામ રે ગણપતિ દાદાને નો તરવા.
હે અમારા ઘેરે પ્રતાપ ભાઈના લગ્ન વરધુમા વેલા આવો જે.
હે લખવી લખવી ચોટીલા રૂડા ધામ ચામુંડ માને નો તરવા.
હે અમારા ઘેરે પ્રતાપ ભાઈના લગ્ન વરધુમા વેલા આવો જે.
આવજો આવજો તાત મને સોમવાર વરદીમાં વેલા આવો ને.
હે લખવી લખવી લાખણકા રૂડા ગામ ભાઈઓ રે બેનો ને નોતરવા.
હે મારા ઘેરે પરતાપ ભાઈના લગ્ન લગ્નમાં વેલા આવજો.
મહારાજા, તમે કીધું ને આ બધે કંકોત્રી લખી નાખી છે મહારાજા.
અરે હા ભૂદેવ, અજમલ વેવાઈને જઈને કહેજો કે પઢિયાર કુળ બહુ મોટું છે, માટે જાન પણ જાડી આવશે, માટે સોપતા સામૈયાની તૈયારી કરી રાખે.
અરે મહારાજા, કાંઈ ન ઘટે, અમારો મોટો જબાર શેડ છે.
હા પ્રધાનજી, આ ભૂદેવને સારી દક્ષિણા આપી અને વિદાય કરો.
લાય તારા ભાઈબંધ દક્ષિણા, દક્ષિણા, દક્ષિણા.
હે?
ચાર ફેરા ફેરવાય છે.
આ તારા મહારાજા કહીને ગયા ભાઈ દક્ષિણા આપી દેજે એમ તો તને વાંધો શું છે?
મહારાજા એમની મહારાજ તો મહારાજા તો એમ કે મેં આપી દીધો, આપી દેવા તો દાડીએ જવાનો વારો ન આવે.
સા કરતા તારી જગ્યા કેટલી ગરમ હોય, આપી દેવો પડે, હોયું જવાનું
દાડીએ જવાતા છે
તો ઇલેક્ટ્રિકની દુકાન કરી નાખ
ઈ દસ હજાર કરી ગયો એવું લાગે.
તો ના ડબલ થાય,
ત્યાં ત્રણ ગણી આપી, હું ક્યાં ના પાડું?
પછી ફેરા ફેરા શરૂ થાય હો.
પેલા ફેરા પૂરા કરો પછી હોય દક્ષિણા.
ત્રણ ગણી આપશો, કાંઈ વાંધો નહીં તારે.
હા હા.
હે સગપણ કરીને ગોરદેવ હાલિયા રે. હે આવ્યા મે પોકરણ ગઢની માં, સગપણ કરીને ગોરદેવ આવજો. જય ભોળાનાથ મહારાજા.
જય ભોળાનાથ ભૂદેવ, સગપણ કરી જટને જટ પાછા આવ્યા.
હા મહારાજા.
અરે હા ભૂદેવ, કયું રજવાડું કોણ રાજા રાજ કરે ત્યાં તમે બેની સગુણાનો ટકો ને શ્રીફળ દઈને આવ્યા.
અરે મહારાજા, પિંગલગઢ નગરી રાજા રેઢિયા રાજ કરે.
કયું
પિંગલગઢ નગરી રાજા રેઢિયા રાજ કરે.
પિંગલગઢના નામનું રજવાડું મારા કાને મેં અનેક વાર સાંભળ્યું છે, પણ હા, રાજા રેઢિયારનું નામ તો હું મારા કાને પહેલી ફેર સાંભળું છું.
મારે કઈ ભૂલ થઈ છે?
હા
ખમા, હું વાંચી દઉં, કંકોત્રી લાવ્યો જ છું. સૌ સાધન મારા કુલદેવી ભવાની માતાજીની શુભ કૃપાથી પિંગલગઢ નિવાસી વિજય બાપુ ભાનુમતી બાના સુપુત્ર પ્રતાપના શુભ લગ્ન પોકરણગઢ નિવાસી મીનાદેવ રાજાની સુપુત્રી સાથે સોમવાર. મહારાજા, પિંગલગઢ નગરી રાજા પઢિયાર વિજય બાપુ.
હા હા, તમે તો રેઢિયાર કહેતા હતા ને.
ના ના, પઢિયાર રાજાનું નામ વિજય બાપુ.
બહુ સારું ભૂદેવ, રજવાડું છે તો સારું ને.
હા, મારી જેટલી કળા કોઈ આગળ નહીં હોય.
હે, કાંઈ વાંધો નહીં.
હા.
સાથોસાથ લગ્નનું મુહૂર્ત પણ આપ કાઢી આપો.
અરે મહારાજા, મુહૂર્ત પણ નિર્ણય કાઢ નાખ્યું હાથેમને હોમવાર.
કેમ એના ગોર નહોતા?
એના ગોરદાદા સમૂહ લગ્નમાં ગયા કે નહીં, એટલે ભીડમાં આવી ગયા કે નહીં, પાછા જ ન આવ્યા.
કાંઈ વાંધો નહીં, મુહૂર્ત પણ તમે બહુ સારા લાવ્યા છો. સાતમ ને વળી સોમવાર. અને હા ભૂદેવ, હવે સાથોસાથ લગ્નની કંકોત્રી પણ મને આપ લખી.
અરે મહારાજા, કંકોત્રી પણ ત્યાંથી લેતો આવ્યો, એમાં કાંઈ ઘટે નહીં, આપણે ઝેરોક્ષ કઢાઈ નાખી.
કંકોત્રી પણ તમારી પાસે ન્યા લખાવી નાખી એમને.
હા મહારાજા.
ઈ કંકોત્રી તમે મને વાંચી સંભળાવો.
સૌ જણાવવાનું મારા કુલદેવ ભવાની માતાજીની કૃપા, અસીમ કૃપાથી વિજય બાપુ પઢિયારના શું.
એ ભૂદેવ, આ તમે શું વાંચો છો?
હા, કંકોત્રી વાસુ.
મારા કાનની અંદર બુલ સિવાય મને કાંઈ અવાજ જ નથી આવતો.
એવું નથી મહારાજા, અમારા ભૂદેવનું ભૂદેવ જ સમજે. કેમ ઓલા ડોક્ટર મેડિકલ વાળા લખી દે, બીજા કોઈ ન આવડે, ડોક્ટર ડોક્ટર લખી દીધેલું, મેડિકલ વાળો એક જ વાંચી શકે, વાંચી કે
મને વિગતવાર મને સમજાવો.
કાંઈ વાંધો નહીં, એમ કહો ને વ્યવસ્થિત આમ તમારી ભાષામાં સમજાવો.
હા હા, અમારી ભાષામાં તમે અમને સમજાવો.
સૌ ખુશાલી સાથ જણાવવાનું અમારા કુલદેવી ભવાની માતાજીની અસીમ કૃપાથી પિંગલગઢ નિવાસી વિજય પઢિયારના સુપુત્ર પ્રતાપના શુભ લગ્ન પોકરણગઢ નિવાસી મિલનદેવ અજમલ રાજાની સુપુત્રી સગુણા સાથે સાથે સોમવાર.
અરે હા ભૂદેવ, એમાં પ્રથમ નામ કોનું છે?
ભવાની માનું.
એ એની કુળની દેવી છે.
હા મહારાજા.
મારે મારા કુળની દેવીને કંકોત્રી લખવી છે.
અરે આપણે પણ લખી નાખવી.
હા તે હાલો,
આપણા માતાજી છે ને પાછા
રજવાડું હોય ને રાણી તો હોય જ ને.
ત્યાં નહોતા.
કેમ રજવાડું હોય ને રાણી નહોતા?
હે, મોટું જુવાર આમ ફળ્યું હતું, આખા માટો માર્યો ફરતો ફરતો, મેં કે રાણી જ ન પડ્યા, રાણી જ ન પડ્યા, દાસી ન પડ્યા.
પણ રજવાડું હોય ને રાણી તો હોય જ ને.
ત્યાં નહોતા,
કાંઈક કામમાં હશે,
બાપ નામ નહોતા.
કાંઈ વાંધો નહીં, જાન આવશે ને ત્યારે ખબર પડી જશે.
કાંઈ વાંધો નહીં.
હે મોકલો મોકલો ગણપતિ રૂડા ધામે, ગણપતિ દાદાને નો ધરવા.
ધોળકાથી ગણપતિ વેલા આવો ને. આંગણે આવ્યા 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 રે મારે અવસરિયા. કર ધોળા ગણપતિ આવો ને.
એ આંગણે આયા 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 રે રૂડા અવસરિયા, એ ગણપતિ વેલે રાવજો.
એ તળવાની જાજરમાં એ પધારો મારા આંગણે. મેં તો કર્યો રે સાગ મોતીડાનો થાળ.
તો ભર્યા છે સગમોતીડાના થાળ. એવાય રામ આવો મારે આંગણ.
એ સૂરજ ઉગ્યો.